નકારાત્મક રીતે હું રજૂ કરવા એટલા માટે જોઉં છું કે ગુજરાતી ભાષાની મહેકમ મુજબ, અને હમણાં વાત કરી કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020, તો નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ તો માતૃભાષામાં શિક્ષણ આપવાને પ્રોત્સાહન આપે છે. અને નરેન્દ્ર મોદી સાહેબ આપણા યશસ્વી વડાપ્રધાન તો શ્રેય લે છે કે ગુજરાત આપણે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ લાગુ કરનારું પ્રથમ રાજ્ય. પણ કઈ રીતે જ્યારે અમે આવેદનપત્ર આપવા ગયા ત્યારે માનનીય કેબિનેટ કક્ષાના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સાહેબને અમે વિનંતી કરી, આવેદન આપ્યા કે તમે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ પ્રમાણે 70% મુજબ જે તે વિષયની ભરતી કરો, ખાસ કરીને માતૃભાષાની. હવે જ્યારે 1600થી વધારે જગ્યાઓ ખાલી છે ત્યારે માત્ર 11-12માં 467 અને 9-10માં 319, તો આ એકદમ નહીવત, એટલે કહેવાય કે પેલા કૂતરાને છૂટો રોટલો આપ્યો હોય એવી રીતની વાત છે. અને બીજી વાત કરું કે જ્યારે ગુજરાતી ભાષાનો વિશ્વ દેશોમાં ડંકો વાગતો હોય, આજે તમે અમેરિકાની હમણાં ચૂંટણીઓ જોઈ તો એમાં તમને ખ્યાલ હશે, આપણે ડોનાલ્ડ ટ્રમ્પ હમણાં રાષ્ટ્રપતિ બન્યા તો તમને ખ્યાલ હશે કે એમાં ત્રીજી સત્તાવાર ભાષા તરીકે ગુજરાતીનો સમાવેશ કરવામાં આવ્યો. એટલે આ તો પેલું કહેવાય કે ઘરના છોકરા ઘંટી ચારે અને ઉપાધ્યાયને આટો. વિદેશોમાં ગુજરાતી જમવાનું માગીએ, ગુજરાતી ભાષામાં વાત કરવું ગમે, ગુજરાતી બોલી પહેરવેશ ગમે, ગુજરાતીમાં વાતચીત કરી ગમે, અને આપણા ગુજરાત રાજ્યમાં જ ગુજરાતી ભાષા સાથે આટલો હળહળતો અન્યાય એ તો કેમ ન ચલવી લેવાય. આપણે સુપ્રસિદ્ધ, આપણે ખ્યાલ હશે કે આપણો ગુજરાતી ભાષાનો વિષય 1200 વર્ષથી વધારેનો સમૃદ્ધ અને વિશાળ બહોળા પ્રમાણમાં આખો ઇતિહાસ ધરાવે છે. આજે પ્રેમાનંદ લઈ લો તો પ્રેમાનંદની દસમ સ્કંદથી લઈને રઘુવીર ચૌધરી, જેને આપણા ઘણા બધા સાહિત્યકારો છે. ઉદાહરણ તરીકે આપણે ઉમાશંકર જોશી લઈ લો, કાંત લઈ લો, પછી કાકા સાહેબ કાલેલકર લઈ લો, બોટાદકર લઈ લો, અર્ધેશ્વર ખબરદાર તો કુશાગ્ર સાહેબ કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, એવા પ્રખર આપણા આવા સરસ મજાનું આપણું પ્રશિષ્ટ અને સુશ્લિષ્ટ સાહિત્ય છે.
ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત.
અને નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે જે તે સમયે મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતી ભાષાને પ્રોત્સાહન આપવા માટે, મને યાદ છે અમે જ્યારે કોલેજ કરતા હતા ત્યારે એમને વર્ષ 2011માં વાંચે ગુજરાત કરીને કાર્યક્રમ અને યોજના એમને લોન્ચ કરી, એટલા માટે કે સ્કૂલ અને કોલેજે જતા બાળકો, શાળામાં જતા બાળકો એ વાંચે ગુજરાત પ્રોગ્રામ કે કાર્યક્રમ અંતર્ગત એક ક્વિઝ કે ગુજરાત રાજ્યના હોય, સાહિત્ય હોય, રમતગમત હોય, વિજ્ઞાન હોય, કોમ્પ્યુટર હોય, પર્યાવરણ હોય, જીકે હોય, કોઈ પણ વિભાગમાં વાંચતું થાય. ગુજરાતી સાહિત્યમાં ઘણા બાળકો, અંગ્રેજી માધ્યમના બાળકોને ઘણાને નવલિકા, ટૂંકી વાર્તા, ગઝલ, કાવ્ય એને ક્યાંય એટલો બધો ખ્યાલ નથી હોતો. તો એ વાંચે ગુજરાત તો ખરેખર મોદી સાહેબે ગુજરાતી ભાષાને જીવંત રાખવા માટે, ગુજરાતી સાહિત્યના પ્રકારોને જીવંત રાખવા માટે એમને સારો પ્રયત્ન કર્યો હતો. આજે પણ સરકારમાં કદાચ આપણે માનનીય આપણે કહેવાય દાદાની સરકાર એટલે ભૂપેન્દ્ર પટેલ જે મુખ્યમંત્રી છે, એમને પણ વિનંતી કરું કે તમે ભરતી આપી, જાહેર કરી, સરાહનીય, અમે તમારી પ્રશંસા કરીએ છીએ. પણ મુખ્ય મુદ્દો એ છે કે ભરતી જ્યારે કુબેર ડિંડોર સાહેબ પ્રેસમાં, મીડિયામાં આવીને કહે કે અમે નિયમિત ફૂલ ગુલાબી ચિત્ર બતાવે છે, પણ વાસ્તવિકતા હું તમને આજે બતાવું છું દર વર્ષે કે મિત્રો દર વર્ષે હું 15 જૂને આપની નિયમિત શિક્ષણ સહાયકોની કે વિદ્યા સહાયકોની ભરતી થશે. સાહેબ, આજે દુઃખ સાથે કહેવું પડે કે પહેલું સત્ર પણ પૂરું થઈ ગયું, બાળકોના શિક્ષકો વગર પહેલું સત્ર પૂરું કર્યું, પ્રથમ પરીક્ષાઓ પતી ગઈ. આ વખતે 10મા 12માની બોર્ડની પરીક્ષાઓ 27 ફેબ્રુઆરીથી ચાલુ થાય છે. બીજું સત્ર પૂરું થવામાં 2-2.5 મહિના બાકી છે. હજુ શિક્ષણ સહાયકની ભરતીના પીએમએલ પડવાના ઠેકાણા નથી. તો શિક્ષકો આખે આખું વરસ કાઢી નાખે છે. જ્યાં ત્યાં સરકાર દાડાઓ લંબાવે જાય છે, સમય લંબાવે જાય છે, આમ ને આમ આમ ને આમ સમય મર્યાદા. લોકો સાહેબ ઘણા ફોર્મ નથી ભરી શકતા, માતા બહેનો ભાઈઓ કે જેની ઘરની આર્થિક સામાજિક બધી રીતે પરિસ્થિતિ ડામાડોળ હોય છે, કે જેઓ ખરેખર કે જેટલું જલ્દી પીએમએલ પડે અમે નોકરી લાગે તો બાળકોને ન્યાય મળી રહે. આજે આપણે અમદાવાદ જિલ્લા કે ગાંધીનગર જિલ્લામાં રહીએ એટલે કદાચ સારું લાગે, સારી શાળાઓ સારા શિક્ષકો કદાચ ઉપલબ્ધ હશે, પણ તમે આ બે જિલ્લા છોડીને બાકીના અન્ય 31 જિલ્લામાં જાઓ તો સાહેબ આપણને ખ્યાલ આવશે અમુક અંતરિયાળ ગામોમાં, તાલુકાઓમાં કે અમુક મથકોમાં સારી શાળાઓ પણ નથી. નવી શિક્ષણ નીતિમાં તો ચોખ્ખું કીધું છે કે માતૃભાષાના શિક્ષક દરેક પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં માતૃભાષાનો શિક્ષક તો હોવો જોઈએ. એટલે કે એક શિક્ષક 100 માતાની ગરજ સારે, અહીંયા હું ઊંધું કહીશ, પણ ખરેખર માતૃભાષાનો શિક્ષક હશે. અને તમને ખ્યાલ હશે Mahatma Gandhiji, Rabindranath Tagore, Swami Vivekananda, doctor B R Ambedkar, doctor APJ Abdul Kalam, આ બધા મહાન વ્યક્તિઓના તમે સાહેબ જીવન ચરિત્ર વાંચો અને ક્યાંક એમના ઇન્ટરવ્યૂ જુઓ તો ખ્યાલ આવે એ પોતે ખુદ કહે છે કે અમે લોકોએ માતૃભાષામાં શિક્ષણ મેળવેલું છે. ગાંધીજી બુનિયાદી શિક્ષણની વાત કરે છે પણ પોતે એવું જ કહે છે કે માતૃભાષામાં શિક્ષણ આપવું જોઈએ, જેથી કરીને બાળક એ બૌદ્ધિક કૌશલ્યતાનો વિકાસ થાય, એ સારી રીતે આવનારા સમયમાં સારી રીતે અભ્યાસ કરી શકે. બીજું તમને એક સરસ તાજું લેટેસ્ટ ઉદાહરણ આપું. ગયા વર્ષે આપણે ભારતના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહ સાહેબ અને મોદી આપણે નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન, એમને ગુજરાતી ભાષાને પ્રોત્સાહન અને ઉત્તેજન આપવા માટે બહુ સરસ સરાહનીય કામ કર્યું. હું એમની ખરેખર પ્રશંસા કરું છું કે મેડિકલ ક્ષેત્રે અને એન્જિનિયરિંગ ક્ષેત્રે જેને ભણવું હોય એ તમામ પુસ્તકો માત્ર અંગ્રેજીમાં અવેલેબલ હતા, ઉપલબ્ધ હતા. તો એ બધા જ અંગ્રેજીમાં જે રહેલા કે હિન્દીમાં રહેલા પુસ્તકોનો ગુજરાતી ભાષામાં અનુવાદ કરાવ્યો. તો આ ક્યાંક ને ક્યાંક આપણા માટે પ્રશંસનીય બાબત કહેવાય કે ગુજરાતી ભાષામાં આજે ઘણા લોકો સાહેબ કદાચ ઝૂંપડામાં કે છાપરામાં રહેતો હોય, મધ્યમ ઉચ્ચ એને અંગ્રેજી એટલું બધું ફ્લુએન્સલી ના હોય, કડકડાટ ન હોય, તો એને એન્જિનિયરિંગ સારું કરવું હોય, ડૉક્ટરેટ ભણવું હોય, એમડી, એમએસ, એમબીબીએસ કે જે પણ એને કરવું હોય તો એ હવે ગુજરાતી ભાષામાં ચોપડી વાંચશે, સમજશે તો સારી રીતે સારી ડિગ્રી લઈ શકશે, પોતાનું સપનું પૂરું કરી શકશે. તો ઘણા બધા એવા પરિબળો છે. બીજી એક ખાસ વાત કરું કે તમે અન્ય રાજ્યોમાં જાઓ ત્યાંની માતૃભાષા, જેમ કે ઉદાહરણ તરીકે મહારાષ્ટ્રમાં જાઓ તો મરાઠી, તો ત્યાં મરાઠીને વધારે કે પ્રોત્સાહન કે મળે. તમે કે કેરળમાં જાઓ કોંકણી, ગોવામાં જાઓ કોંકણી, બરાબર, કર્ણાટકમાં જાઓ, તમે કોઈ પણ જગ્યા, પંજાબમાં જાઓ પંજાબી, રાજસ્થાન, કોઈ વિરોધ નથી મારે. પણ ગુજરાતમાં છીએ અને ભાવિ શિક્ષકો જો સારા, અમે માતૃભાષામાં બધા દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરીને આવેલા છીએ. આપણે સાહેબ કદાચ નવી શિક્ષણ નીતિમાં અમે લોકો એવી એક્ઝામ પાસ કરી છે જીપીએસસી સમકક્ષ. આજે યુપીએસસીમાં મુખ્ય વિષય ગુજરાતી રાખીને આઈએએસ, આઈપીએસ, આઈઆરએસ અને આઈએફએસ લોકો બને છે. આજે જીપીએસસીમાં અમે પોતે જીપીએસસી આપેલી છે, પ્રિલિમ્સ ક્લિયર્સ, મેન્સ આપેલી છે. હું પોતે ઇન્ટરવ્યૂમાં આસિસ્ટન્ટ પ્રોફેસરમાં પહોંચેલો છું, મારી પાસે છે બધું. પણ ક્યાંક થોડાક વેટિંગમાં કે ઇન્ટરવ્યૂ કદાચ થોડુંક સારું નહીં ગયું હોય, જેના લીધે ઓછા માર્ક્સ આવીને રહી ગયા. પણ આ મહત્વતા સમજાવું છું કે દરેક post class 1 to class 4 Gujarati વર્ણનાત્મક લેવામાં આવે છે, જેમાં સાહેબે હમણાં વ્યાકરણના બધા પોઈન્ટની સારી એવી બાબતે કલ્પેશ સરે રજૂઆત કરી. અમારે કોઈનો